નમસ્કાર મિત્રો, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે બટાકાની. તો બટાકાને પાક જોવા જઈએ તો મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં વાવેતર થાય છે. ભારત દેશમાં આમ જોઈએ તો બીજા રાજ્યમાં પશ્ચિમ બંગાળ છે, યુપી બિહાર છે, પંજાબ હરિયાણા છે, એ વિસ્તારમાં પણ બટાકાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે. અને શાકની દ્રષ્ટિએ જોઈએ તો લગભગ દરેક જગ્યાએ અને દરેક ભેગું વપરાતું હોય તો બટાકું જે છે એ દરેક શાકમાં ભળી જતું હોય છે. બીજું કે બટાકાનું જે મૂલ્યવર્ધન કરી અને જે વસ્તુ બનાવવામાં આવે છે, જેમ કે વેફરનું અત્યારે ઘણું બધું બહુ મોટું માર્કેટ છે અને જે રેડીમેડ આપણે નમકીનમાં જોઈએ તો કે બટાકા વગરના નમકીન પણ અધૂરા છે. હવે બટાકામાં વેરાયટીઓમાં જોઈએ તો કે આમ બે પ્રકારની હોય છે, જેમ મગફળી ઝીણી અને જાડી હોય એમ લાલ અને સફેદ એમ બે પ્રકારના બટાકા હોય છે. હવે એ જે એલઆર બટાકું જે છે, લાલ બટાકું, એમાં સાઈઝ કરવી ઘણી બધી અઘરી પડતી હોય છે, સાઈઝ જલ્દી બનતી નથી, કઠણ હોય છે, વજનવાળું હોય છે. અને જ્યારે વ્હાઈટ બટાકામાં કહીએ તો કે પોખરાજ છે, બાદશાહ છે, સંતાના છે, પેપ્સિકો છે, બાલાજી ઇસ્કોન છે, આ બધી ઘણી બધી વેરાયટીઓ અલગ અલગ વિસ્તારમાં, જેમ કે આપણે ગાંધીનગરથી ઉપર જોઈએ તો કે ચિલોડા છે, દહેગામ છે, પ્રાંતિજ છે, આમ મોડાસા બાજુ પણ છે, પછી આ ધનસુરા બાયડ છે, સાબરકાંઠામાં જોઈએ રણાસણ છે, હિંમતનગર, ઈડર, આ બધા વિસ્તારમાં બટાકાનું વાવેતર. બટાકામાં છે વાઢિયાનો પ્રોબ્લેમ વધારે થતો હોય છે કે વાઢિયાનો જે પ્રોબ્લેમ થાય છે અને નેમેટોડ કૃમિનો પણ પ્રોબ્લેમ હવે વધારે આવે છે. જે સોલેનેસી ફેમિલીના જે પાક હોય એમાં નેમેટોડનો પ્રોબ્લેમ આવે છે. અને બીજું કે બટાકાવાળાનું બટાકું એટલે કે અથવા ટમેટીવાળાનું બટાકું હોય તો પણ એમાં કૃમિનો પ્રોબ્લેમ આવે છે. હવે કૃમિમાં જૈવિકમાં જોવા જઈએ તો કે પેસિલોમાઇસિસ છે, એ પણ વાપરી અને નિયંત્રણ મેળવી શકાય. આવી ગયું હોય ત્યાર પછી વાપરવું હોય તો કે જે ઊંચા મોલેક્યુલ છે, જેમ કે વેલમ પ્રાઇમ પણ અત્યારે ઘણું બધું વપરાય છે. ત્યાર પછી ઓર્ગેનિક પ્રોડક્ટમાં આપણે જોઈએ તો કે લક્ઝરી કરીને જે લિટમસ એગ્રીટેકની પ્રોડક્ટ આવે છે, એ એક એકરે 500 ml ચડાવવાથી આ નેમેટોડ અને વાઢિયા બેમાં એનું સારું એવું નિયંત્રણ મળે છે. ત્યાર પછી જોઈએ બ્લાઇટનો પ્રોબ્લેમ પણ ઘણો બધો આવે છે કે જ્યારે ઝાકળ જેવું વાતાવરણ થાય, ટેમ્પરેચર વધે ત્યારે જે અલ્ટરનેરિયા બ્લાઇટ, જેમ જીરુમાં આપણે કાળી ચરમી આવે છે એમ બટાકામાં પણ બ્લાઇટનો પ્રોબ્લેમ વધારે હોય છે. તો એ બ્લાઇટ માટે એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન એટલે કે એઝોમસ 30 ml પંપે નાખીને છાંટવામાં આવે તો પણ પરિણામ મળે. ત્યાર પછી ટેબુકોનાઝોલ પ્લસ એઝોક્સ્ટ્રોબિન એટલે કે તેજોમસ, એ પણ પંપે 25 ml નાખી અને છાંટવામાં આવે તો પણ પરિણામ મળે. એ ઉપરાંત મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ સુકારામાં, કોહવારામાં અને આ બ્લાઇટમાં પણ કામ કરે છે. હવે છંટકાવમાં આમ જનરલી વાત કરીએ તો એમાં જીવાત પણ હોય છે કે શરૂઆતમાં નોર્મલ જીવાત હોય કે લીલા ચૂસિયા હોય, સફેદ માખી હોય કે કોઈ નાની મોટી ઈયળ હોય, તો જે કે લેમડા પ્લસ થાયો જે આવે છે એનો 25 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ પરિણામ સારા મળે છે. જેમાં આપણે જે લિટમસ એગ્રીટેકનું સાથિયા જે આવે છે એ 25 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો ટોટલ પ્રકારના ચૂસિયા છે અને નાની મોટી ઈયળ મરી જાય છે. ત્યાર પછી જ્યારે બીજા ત્રીજા રાઉન્ડમાં જ્યારે હેવી એટેક થાય ત્યારે ઊંચા મોલિક્યુલમાં જોઈએ તો કે પાયરીપ્રોક્સીફેન 10% અને બાયફેન્થ્રીન 10%, એટલે કે ધાકડ 20 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો ગમે એટલા પ્રકારના કે ગમે એવા ચૂસિયા હોય તો એનું નિયંત્રણ થાય છે. હવે જે પાકની અવસ્થા વાઇઝ વાત કરીએ તો શરૂઆતમાં જો બટાકાના વૃદ્ધિ વિકાસની જરૂર હોય તો એક કોઈ પણ સારું હ્યુમિક એમિનો બેઝ PGR છંટકાવ કરવામાં આવે તો પરિણામ સારું મળે. જેમાં આપણે જોઈએ તો કે લેન્ટેના છે એ 30થી 35 ml રાખીને છંટકાવ કરવામાં આવે તો દાંડર પણ મજબૂત થાય અને છોડની વૃદ્ધિ અને વિકાસ પણ સારો થાય. ત્યાર પછી 35-40 દિવસના બટાકા થાય ત્યારે ટ્યુબર છોડે, જ્યારે લસ્ટર નામની પ્રોડક્ટ છે જે 5 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો ટ્યુબરની સંખ્યા વધે છે. ત્યાર પછીની અવસ્થા આવે કે બટાકાની સાઇઝ અને વજન વધારવું, તો સાઇઝ અને વજન વધારવા માટે જે એક ઓર્ગેનિક પ્રોડક્ટ મની બેગ કરીને આવે છે, પંપે 50 ગ્રામ અથવા એકરે 500 ગ્રામ રાખી અને નીચે પીવડાવવામાં આવે. એક વખત છે એ 55-60 દિવસના બટાકા થાય ત્યારે, બીજું 15 દિવસના ગાળે એટલે કે 70-75 દિવસના હોય ત્યારે, એમ બે વખત જો મની બેગ આપવામાં આવે તો એની સાઇઝમાં અને ક્વોલિટીમાં અને વજનમાં સારો એવો ફેરફાર થાય છે. ત્યાર પછી ખોરાકમાં વાત કરીએ તો કે મેગ્નેશિયમ સલ્ફેટ છે એ બટાકાના જીવનકાળ દરમિયાન 2થી 3 વખત કટકે કટકે જો આપવામાં આવે તો છોડ લીલો અને તંદુરસ્ત જળવાઈ રહેશે. ક્લોરોફિલ કન્ટેન્ટ જે છે એનું બનવાનું સતત ચાલુ રહેશે અને બીજા તત્વના ઉદ્દીપક તરીકે હોવાથી બીજા તત્વ પણ છોડ ઇઝીલી લઈ શકે છે. તો આવી રીતે મેગ્નેશિયમ સલ્ફેટ છે. ત્યાર પછી જ્યારે બટાકા કાઢવાની 20-25 દિવસની વાર હોય ત્યારે જ્યારે PMS કરીને જે ગ્રેડ આવે છે કે પોટાશ 22%, મેગ્નેશિયમ 18% અને સલ્ફર 20%, તો આ PMS 22 18 20 વાળો ગ્રેડ એન્ડમાં જો છંટકાવમાં અથવા નીચે પીવડાવવામાં એકરે 2 કિલો આપવામાં આવે તો પણ એમાં વજનમાં અને ક્વોલિટીમાં સારો એવો ફેરફાર થાય છે. તો આ હતી આપણે બટાકામાં આવતી રોગ જીવાત વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.